આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેને નમસ્કાર. acharya mehulbhai અને સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ સાથે છેલ્લા લગભગ છ સાત વર્ષથી પરિચય છે, એની સાથે જોડાયેલા છીએ અને એ દરમિયાન જે ફીલ કર્યું, જે જોયું, જે અનુભવ થયો, એ અનુભવ ઉપરથી પરિચય સ્વરૂપે આપને થોડી વાતો શેર કરીશ આજે. સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ એક અદ્વિતીય સંસ્થા છે, જે છેલ્લા પંચાવન વર્ષથી ગુરુ શિષ્ય પરંપરા અને ગુરુકુલ શિક્ષાને સશક્ત બનાવવાનું કાર્ય કરી રહી છે. સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય અને મુખ્ય ધ્યેય ભારતીય શિક્ષા, સ્વાસ્થ્ય અને સમાજમાં પરિવર્તન કરવાનો છે. આ સંસ્થાનું સ્થાપના આજથી લગભગ પંચાવન વર્ષ પહેલા પુણ્યભૂમિ વારાણસીના ઉત્તમ મહાપુરુષ પરમ પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીએ કરેલી છે અને આજે આ સંસ્થાનું સંચાલન acharya mehulbhai કરી રહ્યા છે. મિત્રો, છેલ્લા લગભગ સિત્તેર અંગ્રેજોનું શાસન છેલ્લા લગભગ નેવું થી સો દેશથી વધારે, નેવું થી સો દેશ ઉપર અંગ્રેજોનું શાસન હતું. એમાંથી સિત્તેર દેશનો ઇતિહાસ એવો છે, મેં સિત્તેર દેશનો ઇતિહાસ વાંચેલો છે. જે પણ દેશ જે સમયે જ્યારે જ્યારે અંગ્રેજોમાંથી મુક્ત થયા, એના પછી બધા દેશોએ બે કાર્ય સૌથી પહેલા કર્યા. સિત્તેર દેશનો ઇતિહાસ તમને સંક્ષિપ્તમાં એક લીટીમાં કહું. સૌથી પહેલું કાર્ય કર્યું, અંગ્રેજો પાસેથી આઝાદ થયા, કોઈ દેશો વીસ પચીસ વર્ષ સુધી ગુલામ હતા, કોઈ દેશ એંસી થી સો વર્ષ ગુલામ રહ્યા, તો કોઈ દેશ દોઢસો થી બસો વર્ષ સુધી ગુલામ હતા અંગ્રેજોના. બધા દેશ જ્યારે આઝાદ થયા એમાં સૌથી પહેલું કાર્ય કર્યું, પોતાની માતૃભાષાને આખા દેશમાં પ્રસ્થાપિત કરી અને બીજું કાર્ય કર્યું, પોતાની એજ્યુકેશન સિસ્ટમને રિવાઈવ કરી અને આખા દેશમાં એસ્ટાબ્લિશ કરી. ભારત એકમાત્ર દેશ એવો અપવાદ રહી ગયો કે આપણી આમાં ભૂલ રહી ગઈ છે. સિત્તેર દેશોએ આ બે બે નીતિ અને બે પોલિસી ઉપર દુનિયાના ડેવલપ્ડ નેશનનું ટાઇટલ પ્રાપ્ત કર્યું અને ભારતની ભૂલ રહી ગઈ કે આપણે ના આપણી એજ્યુકેશન સિસ્ટમ રિવાઈવ કરી શક્યા, ના આપણી માતૃભાષાને આપણે પ્રસ્થાપિત કરી શક્યા. અને હું માનું છું કે એનું જ પરિણામ છે કે આજે પંચોતેર વર્ષ પછી પણ, આઝાદીના એંસી વર્ષ થવા આવ્યા એના પછી પણ દેશમાં આટલી ગરીબી, આટલો ભ્રષ્ટાચાર, યુવાનોમાં કોઈ સંસ્કાર નથી અને મૂલ્ય નિષ્ઠા વગરનું એજ્યુકેશન, એનું જ પરિણામ છે કે આપણે દેશમાં આપણી એજ્યુકેશન સિસ્ટમને રિવાઈવ ન કરી શક્યા. We were having the most glorified education system in the entire world. આખા વિશ્વની સારામાં સારી શિક્ષણ પ્રણાલી આપણી ગણાતી.
એટલે આ બધા પ્રશ્નોનું સમાધાન કરવાનું કાર્ય સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ કરી રહી છે. સંસ્થાનો કયો મુખ્ય ધ્યેય છે એ તો ન કહી શકું, બધા મુખ્ય પ્રશ્નો જ છે, પણ ચાર પાંચ સાત કાર્યો છે જેની ઉપર ફૂલ એક્ટિવથી સંસ્થા કાર્ય કરે છે. એમાંનું એક શિક્ષણ વ્યવસ્થા ઉપર છે, ગુરુકુલ શિક્ષા ઉપર છે, સુવર્ણ પ્રાશન ઉપર છે, સ્વાસ્થ્ય છે, વૈદિક પેરેન્ટિંગ છે. આ બધા વિષયો છે જેની ઉપર ચોવીસ કલાક એક્ટિવ કામ કરે છે. અને આચાર્ય મેહુલભાઈ વારાણસીમાં પોતાના ચૌદ વર્ષ જેટલો સમય આપી અને વેદ, ઉપનિષદ, ગીતા બધા જ આધ્યાત્મિક ગ્રંથોનો ગહનતમ અભ્યાસ કરેલો છે. આજનો કાર્યક્રમ આમ તો આયુર્વેદ ઉપર છે. મેં કીધું એમ સંસ્થાની આમ તો પ્રવૃત્તિઓ અલગ અલગ વિષયો ઉપર બધી જ ઇક્વલી ડિવાઇડેડ છે. એવું નથી કે એક જ કાર્ય એક જ વિષય ઉપર કાર્ય કરે. પણ આજે આયુર્વેદ ઉપર છે તો આયુર્વેદમાં સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે બહુ મોટું પ્રદાન આપેલું છે ભારત દેશમાં. કાર્યક્રમ વરસાદને લીધે થોડો દસ પંદર મિનિટ વિલંબ થયો, એટલે બાળકો દ્વારા પેલા ચરક સૂત્રોનું પારાયણ હતું, એ આપણે બ્રેકમાં કે આના પછી લેશું, આપણે જોશું. ગુરુકુલના બાળકો ચરક સૂત્રનું પારાયણ કરવાના છે. એ પારાયણ આપ સૌ જોજો, કેટલા ઉત્સાહથી, કેટલા ઉમંગથી ને કેટલા જોશથી કરે છે. ભારત દેશમાં આયુર્વેદની જેટલી પણ કોલેજો છે, બધી કોલેજોની તમને વાત કરું છું, એક પણ કોલેજમાં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, વીસ થી બાવીસ ત્રેવીસ વર્ષના વિદ્યાર્થીઓ હોય છે અને લગભગ ચાર પાંચ વર્ષનો આયુર્વેદનો કોર્સ હોય. ભારતની એક પણ કોલેજનો એક પણ વિદ્યાર્થીઓને ચરક સૂત્ર ના આવડે, એ આયુર્વેદમાં નથી. અને એ ગુરુકુલના બાળકો આઠ દસ બાર ચૌદ વર્ષના બાળકો ચરક સૂત્રનું પારાયણ કરશે. એટલે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ અને એના સ્થાપક પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીએ જે આયુર્વેદમાં ભારતને પ્રદાન કર્યું છે એ અમૂલ્ય છે. ચરક ચરક સૂત્રો, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા આવા અનેક ગ્રંથો, અનેક વિદ્યાઓ જે અંગ્રેજો વખતે લુપ્ત થઈ ગઈ હતી એ બધી રિવાઈવ કરવાનું કાર્ય પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીએ કરેલું છે. અને ખાલી રિવાઈવ નથી કરી, આ બધી પદ્ધતિઓ, બધા ગ્રંથો, આ બધી વિદ્યાઓ એનું પેલા સંકલિત કરી, પછી એને સંરક્ષિત કરી અને પછી એનું એને સંવર્ધિત કરી. આ કેવડું મોટું કાર્ય કહેવાય. આપણે એક શ્લોક કે એક પુસ્તક વાંચવું હોય ને તો આખું જીવન વયું જાય, વર્ષો વયા જાય ત્યારે એક ગ્રંથે આપણે અભ્યાસ ના કરી શકીએ. આટલા ગ્રંથોનો, આટલી સંહિતાનો એને પેલા સંકલિત કરવી, ભેગી કરવી, પછી એને સંરક્ષણ કર્યું, એને સાચવી અને દેશમાં એનો પ્રચાર કરી, એનો સાચો અર્થ આપ્યો, તો આ કેવડું મોટું કાર્ય કહેવાય.
અને આના ઉપરથી આયુર્વેદના ઘણા કન્સેપ્ટ ભારત દેશને ક્લિયર થયા. મનોવિજ્ઞાન, માનસ પ્રકૃતિ આ આયુર્વેદમાં હતું, પણ એ કોઈને ખ્યાલ નથી, કોઈ ડીકોડ ના કરી શકે. અને આની ઉપરથી આઈઆઈટી બોમ્બેએ આ બધા લેક્ચરો રાખ્યા કે આયુર્વેદમાં માનસ પ્રકૃતિનું શું મહત્વ છે, આયુર્વેદમાં સાયકોલોજીનું શું મહત્વ છે, એ બધું એમાંથી શીખવા મળ્યું. અને આયુર્વેદ અને આધ્યાત્મ આ બેનો સંબંધ બહુ બરાબર ચાલે છે. ભારતમાં એવી એક પણ, હું માનું છું કે એવો એક પણ વ્યવહાર નથી જ્યાં આયુર્વેદ, એક પણ વ્યવસ્થા નથી જેની હારે આયુર્વેદ સંકળાયેલું ના હોય. આયુર્વેદ બધી જ જગ્યાએ સંકળાયેલું છે. આયુર્વેદ શિક્ષણ સાથે સંકળાયેલું છે, આયુર્વેદ સ્વાસ્થ્ય સાથે સંકળાયેલું છે, આયુર્વેદ રીત રિવાજ સાથે સંકળાયેલું છે, આયુર્વેદ વ્યવહાર સાથે સંકળાયેલું છે. જો આયુર્વેદને ભારતની વ્યવસ્થામાંથી બાદ કરી તો સ્થિતિ કલ્પી ના શકીએ શું થાય. આપણે આયુર્વેદને માત્ર રોગ ઉપર જ સમજતા હોય કે તાવ, શરદી, ઉધરસ થાય એટલે તુલસી લેવાની, હળદર લેવાની, એ આયુર્વેદ નથી. એ તો આયુર્વેદનો એબીસીડી પણ નથી. એટલે આયુર્વેદ ખૂબ ઊંડાણવાળો સબ્જેક્ટ છે. એટલે આયુર્વેદના બધા વિષયો મારે કેવી રીતે જોડાયેલા છે એ ગુરુજીએ આખા દેશને ક્લિયર કર્યું અને રાષ્ટ્રપતિ પુરસ્કાર પ્રાપ્ત કર્યો. આયુર્વેદના ભારતમાં અત્યારે વાત કરું તો ભારતમાં આયુર્વેદમાં કોઈ પણ કાર્ય થાય તો મને કહેતા ગર્વ થાય છે કે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ પ્રથમ ક્રમાંકે આવે છે. સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ પાસે આયુર્વેદનું જે જ્ઞાન છે, જે કન્સેપ્ટ છે, જે પદ્ધતિઓ છે, એ ભારતની એક પણ સંસ્થાઓ પાસે લગભગ નથી. ગર્ભ વિજ્ઞાન છે તો એ ગર્ભ વિજ્ઞાનનો કન્સેપ્ટ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે ભારત દેશને આપેલો છે. ભારતની એક પણ સંસ્થાને છેલ્લા ત્રણસો ચારસો વર્ષથી આ કન્સેપ્ટ હતો નહીં સરખો ક્લિયર. એ પૂજ્ય વિશ્વનાથ દાતા ગુરુજીએ આયુર્વેદના અભ્યાસથી, પોતાના તપથી ગર્ભ વિજ્ઞાનનો કન્સેપ્ટ ક્લિયર કર્યો. દર્શન શાસ્ત્રમાં પૂર્વજન્મ અને પુનર્જન્મનું જ્ઞાન છે, એ આયુર્વેદના કન્સેપ્ટો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે ક્લિયર કર્યા. દેવ વ્યપાશ્રય ચિકિત્સા એ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે આપેલી છે. રજસ્વલા પરિચર્યા જે બહેનો માટે છે એનો કન્સેપ્ટ આખા દેશમાં સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે ક્લિયર કરેલો છે. એટલે સંસ્કૃત ઉપર નિરંતર પચાસ વર્ષથી એક પણ સંસ્થાએ કામ ના કર્યું હોય એ કામ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે કરેલું છે. સુવર્ણ પ્રાશનની વાત આગળ શિવાંગીબેન કરશે એટલે વિસ્તારમાં મારે નથી કરવાની. કાશ્યપ સંહિતા નામનો ગ્રંથ હતો ત્રણ હજાર વર્ષ પહેલા, એમાં સુવર્ણ પ્રાશનનો ઉલ્લેખ થયેલો છે. અને એ તક્ષશિલા યુનિવર્સિટીમાં કાશ્યપ સંહિતા નષ્ટ થઈ ગયો અને વિશ્વનાથ ગુરુએ સાત વર્ષ સુધી હિમાલયમાં તપ કરી અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી અને કાશ્યપ સંહિતાને ફરીથી જીવિત કરી અને કાશ્યપ સંહિતામાંથી સુવર્ણ પ્રાશનની ફોર્મ્યુલા બનાવી અને એ સુવર્ણ પ્રાશન મારફતે આજે દેશમાં હજારો નહીં લાખો લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થયો છે, લાખો બાળકોનું સ્વાસ્થ્ય ઉપર કામ થયું છે.
કોઈ પણ બાળક હોય ને મિત્રો, એની ઇમ્યુનિટી મેઇન હોય છે. આજે ભારતમાં કોઈ પણ બાળક જન્મે એટલે બાવીસ થી ચોવીસ પ્રકારની વેક્સિનેશન આપવામાં આવે છે. વિચારો, ચોવીસ વેક્સિનેશન નાના બાળકને દેવામાં આવે છે અને એ વેક્સિનેશન તો જ કામ કરે જો એ બાળકની ઇમ્યુનિટી હોય. એ આજનું મેડિકલ સાયન્સ એક્સેપ્ટ કરે છે. જો બાળકની ઇમ્યુનિટી ના હોય તો એક પણ વેક્સિનેશન એને કામ ના કરે. તો ઇમ્યુનિટી બેઝ છે બાળકનો. એ ઇમ્યુનિટી ઉપર કામ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમે કર્યું ભારતમાં. સુવર્ણ પ્રાશન નામની ઔષધિ જડીબુટી દઈને બાળકનું ઉત્તમ સ્વાસ્થ્ય સુવર્ણ પ્રાશનથી પ્રાપ્ત થાય છે. અને વેક્સિનેશનની આમ તો જરૂર જ નથી, વેક્સિનેશનનો બહુ અલગ વિષય છે, એની ઉપર વાતને ચર્ચા કરી તો સાંજ પડી જાય. એટલે સુવર્ણ પ્રાશન મારફતે જે બાળકો ઉપર ઉપકાર કરવામાં આવ્યો છે એનો ઉપકાર ભારત દેશ સદીઓ સુધી ચૂકવી ના શકે. અને પૂજ્ય વિશ્વનાથ ગુરુજીએ પોતાનું આખું જીવન બીજાના સ્વાસ્થ્યની ચિંતા કરવામાં સમર્પિત કરી દીધું. એને બીજાની ચિંતા હતી, રોગીઓના સ્તરે ગયા, દિવ્યાંગોના સ્તરે જઈ એને જોયું, મહેસૂસ કર્યું, એને ફીલ કર્યું કે આ શું દુઃખ છે. અને એણે પોતાને કાંઈ જરૂર નથી, પોતા પાસે અબજો રૂપિયાની ઓપોર્ચ્યુનિટી હતી. જ્યારે આજની ભારત દેશની જે ટોપ થ્રી કે ટોપ ફાઈવ આયુર્વેદ કંપની કહી શકીએ ને, એ કોઈનો જન્મ પણ નહોતો થયો, ત્યારે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ પાસે વર્લ્ડની અને ઇન્ડિયાની ઊંચા ઊંચી આયુર્વેદ પ્રોડક્ટ્સ રેડી હતી, બધી ઊંચા ઊંચી ફોર્મ્યુલા રેડી હતી. અને ત્યારે દેશના રાજા ફંડિંગ કરવા તૈયાર હતા. જો રૂપિયા માત્ર એક ધ્યેય હોત ને અને રૂપિયા જ કમાવા હોત તો આજે લગભગ પાંચ હજાર કરોડથી ઉપરની કંપની હોત. હું પોતે બિઝનેસમેન છું, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છું, એટલે રૂપિયાની વેલ્યુ અને પ્રપોઝિશન બરાબર સમજુ છું. એટલે એમને એમ નથી કહેતો આંકડા. પાંચ હજાર થી દસ હજાર કરોડની કંપની એ બહુ સામાન્ય વાત હતી એના માટે ઊભી કરવી પચીસ ત્રીસ વર્ષના ગાળામાં. પણ રૂપિયાને તો આપણે પાણકાને લાત મારીને એવી રીતે દસ હજાર કરોડને એને એનાથી પણ વધારે એને એમને એમ લાત મારી દીધી અને રૂપિયા સામે એક વાર પણ જોયું નથી. અને આવનારી પેઢીઓનું સ્વાસ્થ્ય કેવી રીતે સારું રહે, આવનારી આત્માઓનું સ્વાસ્થ્ય કેવી રીતે રહે, કારણ કે કરોડો આત્માઓ ભારત દેશમાં જન્મ લે છે, એમાંથી આધ્યાત્મના યાત્રીઓ અનેક હોય છે, એ લોકોને કોઈ બાધારૂપ ના થાય, ગર્ભ વિજ્ઞાન વખતે કોઈ ભૂલ ના રહી જાય, એના માટેની ચિંતા કરી અને સુવર્ણ પ્રાશન અને આયુર્વેદના ગ્રંથોનો એણે ભારતને આપ્યા. મિત્રો, ક્રિશ્ચિયાનિટીનું એવું કહેવાય છે કે ક્રિશ્ચિયાનિટીએ, આપણે સીધો ક્રિશ્ચિયાનિટી ઉપર આક્ષેપ છે, આખી દુનિયા કરે છે કે ક્રિશ્ચિયાનિટીએ ધર્માંતરણ કર્યું. ક્રિશ્ચિયાનિટીએ ધર્માંતરણ એમને નથી કર્યું. એનો ઇતિહાસ વ્યવસ્થિત સમજીએ તો ક્રિશ્ચિયન લોકો ગામડે ગામડે જતા, એક એક વિલેજમાં જતા, સિટીમાં જતા, અને એ લોકો પાસે ચિકિત્સા હતી, શિક્ષણ હતું, અને એ લોકો પાસે એ વ્યવસ્થા હતી. એ લોકોએ લોકોને ચિકિત્સા સમજાવી, એક હાથમાં ચિકિત્સા સમજાવી અને પછી લોકોએ બાઇબલ હાથમાં પકડી. ધાક ધમકીથી કે ચાકી છરું મારીને એનાથી કોઈને ધર્માંતરણ નથી કર્યું. એ લોકોએ ચિકિત્સાનો ઉપયોગ કર્યો, ચિકિત્સા આપ્યું, શિક્ષણ આપ્યું, જ્ઞાન આપ્યું, અને બીજા હાથમાં લોકોએ બાઇબલ પકડી. અને આપણે સીધું એનું ખંડન કરીએ છીએ કે ધર્માંતરણ થઈ ગયું. અને બીજો ભારત ઉપર એક બહુ મોટો બ્લેમ વર્ષોથી છે કે ભારત પાસે એનાથી અનેક ગણું વધારે જ્ઞાન હતું, આયુર્વેદની પદ્ધતિ હતી, ચિકિત્સા હતી, પણ આપણે એનો ઉપયોગ ના કર્યો. ભારતના લોકો આટલું જ્ઞાન હોવા છતાં આપણે ક્યાંય પ્રચારમાં નથી જતા. કોઈ હિન્દુઓ અને ભારત દેશની સૌથી મોટી કમી હોય તો આ છે, આપણે બેસી સાંભળી અને નીકળી જઈએ. કોઈ પ્રચાર માટે ગામડામાં ક્યાંય આનો ફેલાવો નથી કરતા. પરમ પૂજ્ય વિશ્વનાથ ગુરુજી ગામડે ગામડે પ્રવાસ કર્યો, આદિવાસીઓ વચ્ચે રહ્યા, એ લોકોના દુઃખ જોયા, એના રોગો જોયા, અને એ બધું દૂર કરવા માટે એને આયુર્વેદનો પ્રચાર કર્યો, આયુર્વેદની દવાઓ આપી, ઔષધિઓ આપી. એ પણ કામ એણે કરેલું છે. આપણે અહીંયા એસી ચાલુ છે, આટલી વ્યવસ્થા છે સરસ, પણ ત્રણ કલાક બેસવાનું હોય તો આપણે બેસી ના શકીએ, એમાંય આળસ આવે કે ના નથી જવું હવે, પ્રચાર કરવાની તો વાત જ દૂર. એટલે ક્રિશ્ચિયાનિટીઓની અને બીજા ધર્મોની ખાસિયત છે કે એ લોકો એનો પૂરેપૂરો એના જ્ઞાનનો પ્રચાર કરે છે, જ્યારે આપણે એ બધાથી અનેક ગણું વધારે જ્ઞાન હોવા છતાં એક પર્સન્ટ પણ પ્રચાર નથી કરી શકતા. અને એવું કહેવાતું કે આ તો આયુર્વેદનો એક કન્સેપ્ટ, આપણા આખા જન્મમાં કોઈ એક કન્સેપ્ટ પકડીએ ને, માનો કે ગીતા લીધી અને ગીતા શીખવાનું કોઈ નક્કી કરે તો આખો જન્મ પૂરો થઈ જાય. કદાચ ગીતા પૂરી ના થાય, આપણો જન્મ પૂરો થઈ જાય. એક કન્સેપ્ટ આપણા જીવનમાં સંસ્કૃત શીખવાનું કોઈ નક્કી કરે તો સંસ્કૃત શીખી ના શકે, કદાચ જન્મ પૂરો થઈ જાય પણ સંસ્કૃત અધૂરું રહી જાય શીખવાનું. એક કન્સેપ્ટ શીખવો હોય તો એક જન્મ ઓછામાં ઓછો વયો જાય. પૂજ્ય વિશ્વનાથ ગુરુએ આવા સો કન્સેપ્ટ સો કન્સેપ્ટ પોતે શીખ્યા, ભારત દેશને આપ્યા પોતાના ચાલીસ પચાસ વર્ષના જીવન દરમિયાન. આ કેવડી મોટી કુદરતી રહસ્ય કહેવાય, જે અશક્ય જ વાત કહી શકીએ. અને એક પણ એવો કન્સેપ્ટ નહીં કે જે બીજા નંબરે હોય. સુવર્ણ પ્રાશન એ ગ્રેડનું ભારતમાં એનાથી ઉપર જ્ઞાન જ ના હોય. સુવર્ણ પ્રાશન જે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ આપેલું, તો એવું નહીં કે સુવર્ણ પ્રાશન જ પેલું. વૈદિક પેરેન્ટિંગનો કન્સેપ્ટ થોડોક ઓછો નબળો રહી ગયો. વૈદિક પેરેન્ટિંગનો કન્સેપ્ટ એટલો જ ઉપર ટોચનો આપી દીધો. ગર્ભ વિજ્ઞાનમાં જરા પણ ભૂલ ના રહી ગઈ, ગર્ભ વિજ્ઞાનનો કન્સેપ્ટ ટોચ લેવલનો આપી દીધો. એટલે કે બધા જ કન્સેપ્ટમાં ત્રણ એકા જ નીકળ્યા એમ કહી તો હાલે. એકો એક કન્સેપ્ટમાં એક પણ એવો નહીં કે એક કન્સેપ્ટ નબળો રહી ગયો અને બીજાને ન્યાય દેવાનો, એકને અન્યાય થઈ ગયો. સો કન્સેપ્ટ દેવા એટલે આ નિરાતે વિચારી તો ખ્યાલ આવે કે આ શક્ય જ ના હોય. અને આ બધા જ કન્સેપ્ટ ઉપર આજે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ સતત કામ કરે છે.
આજે આમ તો કાર્યક્રમ આયુર્વેદનો છે અને શરદ ઋતુને લખીને લગતો વિશેષ કાર્યક્રમ છે. એટલે સ્વાસ્થ્ય વિશે એવું કહેવાય છે, આયુર્વેદ અને આધ્યાત્મનો સીધો જ સંબંધ છે. આયુર્વેદ વગર આધ્યાત્મ ના થઈ શકે. જો શરીર સ્વસ્થ હોય તો જ મન સુધી પહોંચી શકીએ, મન સ્વસ્થ હોય તો જ આત્મા સુધી પહોંચી શકીએ, બાકી શક્ય નથી કે આત્મા સુધી પહોંચી શકીએ. અહીંયા રાજકોટથી અમદાવાદ જવું હોય આપણે તો બરાબર વ્યવસ્થિત ગાડી જોઈએ. ગાડીમાં પંચર હોય, પાણી ઓછું હોય, પેટ્રોલ ના હોય, એન્જિનમાં એકાદો વાલ બગડી ગયો હોય તો અહીંથી અમદાવાદ આવે? અમદાવાદ ના આવે. ગાડીને પરફેક્ટ મેન્ટેન રાખવી પડે તો અમદાવાદ આવે. અને ગાડીને મેન્ટેન રાખવી એ ગાડી માટે જરૂરી નથી, સ્થાન સુધી પહોંચવું છે એટલે ગાડી જરૂરી છે, મહત્વની. એવી જ રીતે શરીરને સાચવવું, જો એક જગ્યાએ પહોંચવું હોય, આ એન્ડ ગેમ સુધી પહોંચવાની વાત હોય તો શરીર સાચવવું એ જરૂરી છે, બાકી તો કઈ મહત્વ જ નથી, ગમે એટલા રોગ થઈને મરી જાવ તો. એટલે આયુર્વેદ અને આધ્યાત્મનો સીધો જ સંબંધ છે. સ્વસ્થ શરીર વગર યાત્રા ચાલુ ના થાય, એટલે શરીરને સાચવવું એ પેલો ધ્યેય હોઈ શકે. એટલે આજનો કાર્યક્રમ આ ભારતીય ઉત્સવોમાં હતો. શરદ ઋતુ એક ઉત્સવ છે અને એ ઉત્સવમાં આયુર્વેદનું શું સ્થાન હતું એના વિશેનો આજનો કાર્યક્રમ છે. એ જેની પાસે આપણે સાંભળશું acharya mehulbhai, એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. પોતાના જીવનના ચૌદ વર્ષ અભ્યાસમાં નાખી દીધા છે અને ભારત દેશના ટોપ ટેન વેદાચાર્ય અને ટોપ ટેન આધ્યાત્મિક ગુરુઓમાંના એક acharya mehulbhai છે. તો એની પાસે આજનો આ કાર્યક્રમ સાંભળવા માટે આપણે બધા નસીબદાર છીએ કે એને સાંભળવા મળ્યા અને ખરેખર એક ઋષિતુલ્ય વ્યક્તિ કહી શકીએ, એક મહાન વિભૂતિ જેને કહી શકીએ, અને ખરા અર્થમાં જો ભારત રત્ન કોઈને કહી શકીએ તો એ acharya mehulbhai છે. અને એને આજે સાંભળશું. છેલ્લી વાત કહીને છેલ્લી એક વાત કહીને મારી વાતને પૂરી કરીશ. આજનો કાર્યક્રમ પૂરો થાય સાડા બાર વાગે કે એક વાગી જાય, જમવા અહીંયા છે, જમીને પછી ઘરે જાવ એટલે એક કામ એ કરજો, યુટ્યુબ ખોલજો, યુટ્યુબમાં શાસ્ત્રોક્ત આયુર્વેદ ટાઈપ કરજો ઉપર, એટલે પેલી જ ચેનલ આવશે. અને શાસ્ત્રોક્ત આયુર્વેદ ચેનલને ઓપન કરજો, એમાં વિડીયોઝ નામનું ઉપર ટેપ હોય ખોલી અને સૌથી નીચે વયા જાજો, સ્ક્રોલ કરીને પેલું વિડીયો ચાલુ કરજો. આયુર્વેદ શું છે ને એ આપને કોઈને ખબર જ નથી. મને બે ત્રણ વર્ષ પહેલા સુધી ખબર જ નથી એની ઊંડાણ. એટલે આયુર્વેદનો એક વિડીયો ખાસ જોજો આજે. મારી ચેલેન્જ છે કે તમારે બધા એને આશ્ચર્ય લાગે કે ઓહો, આયુર્વેદ આટલું ઊંડું છે, આનું એક પણ માહિતી આપણે કલ્પનાની બહારની વાત છે. ગમે એટલી કલ્પના થતી હોય એટલી અત્યારે કરી લ્યો કલ્પના, પણ એ વિડીયો જોવો હોય એટલે એ કલ્પના આપણી બહુ ટૂંકી થઈ જાય. એટલાથી ઊંચું એ આયુર્વેદ છે. એટલે આયુર્વેદનું વિડીયો આજે ખાસ ચાલુ કરજો શાસ્ત્રોક્ત આયુર્વેદ નામની ચેનલમાં, એને સબસ્ક્રાઇબ કરીને. બીજી બે ચેનલ છે, સંસ્કૃતિ Acharya mehulbhai ચેનલનું નામ છે અને બીજી ચેનલ છે Gurukul Ganga, આને પણ ખોલી અને સબસ્ક્રાઇબ કરજો.
એમાં બધા જ કાર્યક્રમોનું અપડેટ આવતી હોય છે. જેમ મેં પહેલા કીધું, આ એક કાર્યક્રમ નથી, આવા અનેક વિષયો ઉપર ખાલી રાજકોટમાં નહીં, ભારતના અલગ અલગ રાજ્યોના અલગ અલગ શહેરોમાં કાર્યક્રમ નિરંતર ચાલુ હોય છે. ગુરુજીનો સિત્તેર ટકાથી વધારે સમય પ્રવાસમાં હોય છે. બેંગ્લોર, બોમ્બે, પુણે બધી જગ્યાએ કાર્યક્રમો ચાલુ હોય છે અને વિદેશમાં પણ હવે તો થવા માંડ્યા છે. એટલે આ બધી ચેનલમાં એના અપડેટ આવતા હોય છે. છેલ્લે એકવાર પરમ પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીને પણ યાદ કરીએ કે જેણે પોતાના તપ અને પોતાના અભ્યાસ, પોતાના મહેનત દ્વારા આખા ભારત દેશને સ્વસ્થ રહેવા માટેનો રસ્તો આપી દીધો અને સ્વસ્થ ભારતથી શક્તિશાળી ભારતનો આખો રોડમેપ, આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરીને દેશને આપી દીધી. અને આજના દિવસે, આજ એને ગયા એને લગભગ પંદર વીસ વર્ષ થઈ ગયા, એના પછી પણ ભારતના લાખો નહીં કરોડો લોકો અલગ અલગ રીતે, અલગ અલગ સ્વરૂપે એનો લાભ લે છે, કોઈ પ્રોડક્ટ દ્વારા, કોઈ જ્ઞાન દ્વારા, કોઈ ઔષધિઓ દ્વારા. તો એ ભારતના સંત મહાત્મા પરમ પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીને યાદ કરીએ કે જેનું ઋણ ભારત સદીઓ સુધી ચૂકવી ના શકે. અને ભગવાન ધન્વંતરીને યાદ કરીએ કે આજના દિવસે આપને સૌને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રદાન કરે અને ઉત્તમ સ્વાસ્થ્યથી શરીર સ્વસ્થ રહીએ, શરીરથી ઉપર મન ઉપર જઈએ અને મનથી આગળ આત્માની યાત્રા આપણી ચાલુ થઈ, એવી જ પ્રાર્થના સાથે મારી વાતને પૂરી કરું છું.